સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના TAT સેકન્ડરી અને TAT હાયર સેકન્ડરીના ઉમેદવારો માટે બે નવી update આવેલી છે અને update જોઈને હવે એવું લાગી રહ્યું છે કે અત્યાર સુધી એકથી આઠના ઉમેદવારોને તો અન્યાય થયો જ છે, જેમાં સૌથી પહેલાં કચ્છ અને સામાન્ય બે અલગ અલગ ભરતી કરી નાખી અને પરીક્ષા લીધી એને અઢી વર્ષથી પણ વધારે સમય થઈ ગયો હોવા છતાં પણ છથી આઠની સામાન્ય ભરતી અને એકથી આઠની કચ્છની ભરતી, બધી ભરતી બાકી છે. અને હવે નવથી બારના ઉમેદવારોને પણ અન્યાય થાય છે. અત્યારના એવું જોવા જઈએ તો આખી ભરતીમાં એકથી બારના દરેક ઉમેદવારોને સતત અન્યાય થાય છે. વાત શું છે હું તમને આગળ જણાવું છું. સૌથી પહેલાં તમે update જોઈ લો. નવથી બારની જે વેબસાઇટ છે એમાં update તમને જોવા મળી જશે. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ માધ્યમવાર અને વિષયવાર ફાઇનલ શાળા ફાળવણી થયેલ ઉમેદવારોની યાદી બાર આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. મતલબ કે નવથી બારમાં જે ઉમેદવારોને નોકરી મળી ગઈ છે સરકારી અને ગ્રાન્ટેડમાં, એ બધાની યાદી જાહેર થઈ ગઈ છે. હવે હિરેન સરનું એક ટ્વીટ આવેલું છે, તમે જોઈ શકો છો. શિક્ષણ સહાયકની ભરતીમાં હવે વેઇટિંગ આવશે, ખાલી રહેતી જગ્યાઓ ફરીથી જ્ઞાન સહાયકથી ભરાશે. મતલબ કે જેવી રીતના વિદ્યા સહાયકમાં રાઉન્ડ બારે પડે છે એવી રીતના શિક્ષણ સહાયકમાં કોઈ રાઉન્ડ બારે નહીં પડે, ડાયરેક્ટ વેઇટિંગ ખુલશે. મતલબ કે જે લોકોનો વારો વેઇટિંગમાં આવ્યો એ લોકો નોકરી મળશે, બાકી કોઈ નોકરી નહીં મળે, એની જગ્યાએ જ્ઞાન સહાયક આવશે. હવે આ વખતે ભરતીમાં ઉમેદવાર સાથે ખૂબ જ અન્યાય થયો છે. કેવી રીતે થયો છે હું તમને આગળ જણાવું છું. સૌથી પહેલાં તમે એ જુઓ કે TAT સેકન્ડરી અને TAT હાયર સેકન્ડરીમાં કેટેગરીના ઉમેદવારોને પણ મેઇન્સ પરીક્ષામાં એકસો વીસ માર્ક જ રાખેલા છે. તમને બધાને ખબર છે કે મેઇન્સમાં એકસો વીસ માર્ક હશે તો તમે સિલેક્શન તમારું થશે, નકર નહીં થાય. એકસો ઓગણીસ હશે તોય તમને વારો નથી આવવાનો, ભલે જગ્યા ગમે એટલી ખાલી હોય. ઉમેદવારો દ્વારા ઘણી રજૂઆત કરવામાં કરવા છતાં પણ કોઈ બદલાવ ન થયો, જેને લીધે ઘણી સીટ ખાલી રહેશે. એવું નહોતું કે આનો કોઈ આની આ માટે કોઈ રજૂઆત નહોતી કરેલી. ઘણા બધા ઉમેદવારોએ આવેદનપત્ર આપેલું છે, પર્સનલી જઈને રજૂઆત કરેલી છે, છતાં પણ આમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવેલો. અને ઇંગ્લિશ અને તત્વજ્ઞાન જેવા અલગ અલગ ઘણા વિષયો છે જેની અંદર સીટ ઘણી બધી છે પણ સામે એટલા ઉમેદવારો નથી, જેને લીધે એ સ્કૂલની અંદર બધી જગ્યાઓ ખાલી જ રહેશે અને એની જગ્યાએ જ્ઞાન સહાયક આવશે. નકર જોવા જઈએ તો જેવી રીતના વિદ્યા સહાયકમાં નેવું માર્ક છે પાસિંગ માર્ક અને કેટેગરી માટે બ્યાસી માર્ક છે, એવી રીતના આમાં પણ એકસો વીસ માર્કથી થોડાક ઓછા માર્ક એકસો દસ માર્ક સુધી હોવા જોઈએ, જેથી ઘણા બધા ઉમેદવારોને પણ લાભ મળે. પણ આમાં કોઈ બદલાવ કરવામાં ના આવ્યો. બીજી વાત કે શિક્ષણ સહાયકની ભરતીમાં હવે વેઇટિંગ આવશે, બરાબર? તો વિદ્યા સહાયકની જેમ રાઉન્ડ કેમ બહાર પાડવામાં ના આવ્યા? મતલબ કે જે લોકોને મળી ગયું એ મળી ગયું વેઇટિંગમાં, બાકી કોઈને નહીં મળે.
પછી ભૂગોળવાળાની પરીક્ષા રદ થયા બાદ ફરીથી ક્યારે પરીક્ષા લેશે તેનો કોઈ નિર્ણય હજુ સુધી આવ્યો નથી. તમને બધાને ખબર છે કે ભૂગોળમાં કોર્ટ કેસ થયો હતો, બરાબર, જેને લીધે ખાલી ભૂગોળ માટે આખી પરીક્ષા કેન્સલ કરવામાં આવેલી, મેઇન્સની એક્ઝામ. અને જે કોર્ટ છે એને કીધું હતું કે નવી પરીક્ષાનું આયોજન કરો ને પછી ફરીથી એની ભરતી કરો, બરાબર. પણ હજુ સુધી પરીક્ષા ક્યારે લેવાશે એના માટે કાંઈ ખુલાસો થયો જ નથી, મતલબ કે એનો કાંઈ નિર્ણય લેવાનો જ નથી. તો તમે વિચાર કરો કે ભૂગોળના એવા ઉમેદવારો કે જે પાસ થઈ ગયા છે, બરાબર, જે પાસ થઈ ગયા હતા, આમ તો જોવા જઈએ તો એમ કહેવાય કે પાસ થઈ ગયા હતા, કારણ કે હવે તો એનું પરિણામ ફેલ ગયું, બરાબર. પણ એ લોકો ખાલી અગિયાર બારમાં જ પાસ હશે. ઘણા હશે ને એવા કે જે માત્ર અગિયાર બારમાં પાસ હશે, એ લોકોનો વારો નવ દસમાં અથવા તો છ થી આઠમાં કે એકથી પાંચમાં નથી આવવાનો. એ લોકોના શું થશે તમે વિચાર કરો તમે. તો એવા ઘણા બધા ઉમેદવારો હોય છે. બીજું કે મીડિયામાં ઘણા બધા અધિકારીઓ બોલતા હતા, ઘણા ઇન્ટરવ્યૂ આવતા હતા, પછી મીડિયા પૂછતા હોય ત્યારે સવાલ જવાબ આપતા હતા કે એક પણ સીટ નહીં બગડે તેના માટે પૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આવું કહેવાવાળા અધિકારીઓ મીડિયા સામે ખાલી દેખાડો જ કરતા હતા. હવે તમે વિચાર કરો, આમાં તો ભૂગોળની બધી સીટ બગડી ગઈ. આ વેઇટિંગ ખુલશે ત્યારે ઘણા લોકોનો વારો નહીં આવે તો એ બધી સીટ બગડી જ જવાની છે. તો આ ખાલી માત્ર ને માત્ર દેખાડો જ છે અને સરકારને સાચે ભરતી કરવી જ નથી. એને શું કરવું છે ખબર છે? સરકારને એકવીસથી છવ્વીસ હજારનો પગાર આપીને જ્ઞાન સહાયક જ ભરવા છે. એ લોકોને લાયક ઉમેદવારોને કાયમી નોકરી આપવી જ નથી, એ લોકોને નોકરીથી વંચિત જ રાખવા છે. અત્યારને એવું જ લાગે છે કે સરકારને કાયમી શિક્ષકો જોતા જ નથી, એ લોકોને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ શિક્ષકો જોઈએ. બધું પ્રાઇવેટાઇઝેશન જ કરવું છે આખા એજ્યુકેશનનું. આના માટે તમારું શું કહેવું છે એ તમે કમેન્ટ કરીને જણાવજો. અને કેવી રીતના ગુજરાતમાં શિક્ષણનું ખાનગીકરણ થાય એના માટે મેં વીડિયો બનાવેલો છે, તે પણ તમે જોઈ શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.